તો દોસ્તો, હવે નવું આધાર કાર્ડ બનાવવું અઘરું પડશે. નવું આધાર કાર્ડ બનાવવું હોય તો હવે તમારે લોઢાના ચણા ચાવવા બરાબર છે. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટેની અરજી આપનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું જ હશે. એસડીએમ સ્તરના અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવા માટે એકસો એંસી દિવસ જેટલો સમય લાગી શકે છે. દોસ્તો, પહેલાં જે આધાર કાર્ડ બનાવવામાં આવતા હતા અત્યાર સુધીના, તે પંદરથી વીસ દિવસની અંદર આપ સૌને ઓનલાઈન તો મળી જ જતા હતા, પરંતુ હવે તેનો સમયગાળો છે તે વધારીને એકસો ને એંસી દિવસ કરી નાખવામાં આવ્યો છે અને પાસપોર્ટની જેમ જ તમારા આધાર કાર્ડ છે તેની ચકાસણી બાદ તમને તમારું આધાર કાર્ડ છે તે આપવામાં આવશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે દેવા માફીને લઈને મોટી જાહેરાત. ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમને એમ નથી જ થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય અને ખેડૂતોનો પાક પણ નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ ખેડૂતો નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાની થાય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, ખેડૂતોને બજેટમાં આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીમાં રાહત આપવામાં આવશે, પરંતુ હજુ સુધી તેના માટે કોઈ સત્તાવાર જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી નથી. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો, સ્ત્રીઓ માટે નવી યોજના માતૃશક્તિ યોજના. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલા તેમજ દૂધ પીવડાવતી માતાઓને એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર કઠોળ, ખાદ્ય તેલ તેમજ તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને ત્રણસો સિત્તેર દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને સાતસો ત્રીસ દિવસ એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ કુલ ત્રણ વર્ષ સુધી લાભાર્થીઓને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં સુખડી પણ આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોના પૈસા લૂંટાશે, સાવધાન. પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે, જે દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક પર ક્લિક ના કરતા, તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલવી નહીં. ગઠિયાઓએ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં pm kisan yojna અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ પણ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંકો મોકલવામાં આવી રહી છે અને તેના આધારે તેમને ઠગવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે પાંચસો ચાલીસ કરોડનું પેકેજ જાહેર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનમન યોજના એટલે કે પીએમ જનમન યોજના બે હજાર ચોવીસ માટે રૂપિયા પાંચસો ચાલીસ કરોડનો પ્રથમ હપ્તો જાહેર કર્યો. પ્રધાનમંત્રી આદિવાસી ન્યાય મહાઅભિયાન યોજના દેશના સંવેદનશીલ આદિવાસીઓની જૂથોને આવાસ, પીવાનું શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને અન્ય મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.